પારડીના ઉદવાડા ગામના દરિયા કિનારે સેના પેકેટ બિનવારસી હાલતમાં મળી આવે કે જિલ્લા પોલીસ દોડતી થઈ. પારડી તાલુકાના ઉદવાડા ગામના દરિયા કિનારે આજરોજ સાંજે અંદાજે અગિયાર કિલો આઠસો ગ્રામ ચરસના પેકેટ બિનવારસી હાલતમાં મળી આવતા જિલ્લાની પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઘટના અંગે એક માછીમાર ભાઈને આ પ્લાસ્ટિક બેગમાં પોકેટ દરિયા કિનારે દેખાઈ આવ્યું હતું, જે અંગે તેમણે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીને જાણ કરી હતી. બાદમાં વલસાડ જિલ્લાની પારડી પોલીસ તેમજ જિલ્લા એસઓજીની ટીમ દોડતી થઈ હતી અને ઉદવાડા ગામ ઘટના સ્થળે આવી પહોંચી હતી. વલસાડ જિલ્લા એસઓજી અને પારડી પોલીસે સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી. વલસાડ જિલ્લાના તમામ દરિયા કિનારે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ કરાયું હતું. ઉદવાડા ગામે દરિયા કિનારે બિનવારસી હાલતમાં મળેલ ચરસના પેકેટ અંગે પોલીસે તપાસ હાથ ધરતા ચરસના પેકેટ નાર્કોનું ઉર્દુ ભાષામાં લખાણ લખેલ જોવા મળ્યું હતું. ઉદવાડા ગામ દરિયા કિનારે મળી આવતા જ ચકચાર મચી જવા પામી હતી. પોલીસ અધિકારીઓ પ્લાસ્ટિક બેગમાંથી પોકેટ જોતા જેના પર નાર્કો મટીરીયલ બંડલમાં ચિતરેલ દેખાયું હતું. સ્થળ ઉપર દરિયા કિનારે બિનવારસી હાલતમાં મળેલ ચરસના પેકેટ અંગે એફએસએલની ટીમે નમૂના લઈ પોલીસે હાથ ધરી તપાસ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.